ગેસ ચાલુ કર્યા વગર ફ્રેન્ડ્સ, સાતમ આઠમ સ્પેશિયલ હું તમારી સાથે બે એવી વાનગી શેર કરવાની છું ફ્રેન્ડ્સ કે જે લોકો આસાનીથી ખાઈ લેશે. ઘરમાં આપણે સાતમ આઠમમાં જે બનાવ્યું હોય ને ભોજન, તે ઠંડુ ભોજન કોઈને પસંદ નથી હોતું, તો આ ડીશ તમે બનાવી દેશો ને એટલે બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ ડીશ વળી બની પણ ફટાફટ જાય છે અને બધાની ફેવરેટ થઈ જવાની છે. તો હવે તમારા ઘરમાં જે લોકો ઠંડુ નથી ખાતા ને તેને આ વાનગી તમે જરૂરથી બનાવી દેજો, તેને ખૂબ જ પસંદ આવશે. તો તે બનાવવા માટે આપણે એના માટે આપણે એક મિક્સર જાર લેવાનું છે.
તો તેના
તેની અંદર આપણે સ્વાદ અનુસાર લીલું મરચું, ત્રણથી ચાર નંગ જેટલી લસણની કળી, બે ચમચી જેટલા સિંગદાણા કાચાઈ ચાલે શેકેલાઈ ચાલે, થોડા એવા ફુદીનાના પાંદ ઉમેરી દેશું અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે સૂકા નારિયેળનું છીણ ઉમેરવાનું છે. સાથે જ આપણે એક ચમચી ખાંડ ઉમેરી દેવાની છે અને અડધી ચમચી જેટલું આપણે આખું જીરું ઉમેરી દેશું. સાથે જ સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે, જેટલું ચટણીમાં તમારે જોઈએ તે મુજબ નમક ઉમેરી દેવાનું છે અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને આપણે સરસ તેને ક્રશ કરી લેશું. પહેલાં આટલી વસ્તુને આપણે ક્રશ કરવાની છે, બીજી સામગ્રી આપણે આગળ ઉમેરીશું. તો આ રીતે આપણે સરસ તેને ક્રશ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે લીધા છે આપણે લીલા ધાણા. લીલા ધાણાને આ રીતે આપણે રફલી કટ કરી લીધા છે, ડાળીઓ સહિત. ડાળી જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ફ્લેવર આવશે. હવે થોડું એવું પાણી ઉમેરી દેશું અને ચટણીને આપણે સરસ એકદમ ફાઇન પીસી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ચટણી રેડી છે, ખૂબ જ સરસ ટેસ્ટી છે. આ ચટણી તમે બીજી આગળ કોઈ પણ ડીશ બનાવવા માંગો છો તેની અંદર યુઝ કરી શકો છો. આને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝરની અંદર પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે લઈ લેશું આપણે બ્રેડ. આ રીતે આપણે બ્રેડ લીધી છે, તેની કિનારીઓ બ્રાઉન છે ને આપણે તે કટ કરી લેશું. તમે આ રીતના કટ કરેલી પણ બ્રેડ મળે છે, તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે બધી જ કિનારીઓ છે તે કટ કરી લેશું. મેં અહીંયા ચાર બ્રેડનો ઉપયોગ કરેલો છે, તમે વધુ ડીશ બનાવવા માંગતા હોય તો વધુ બ્રેડ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે બ્રેડની કિનારીઓ હટાવી દીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. બસ આ રીતને જ આપણે બ્રેડની જરૂર પડશે. આ જે કિનારીઓ બચેલી છે તેના બ્રેડ ક્રમ્સ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો. તો હવે લઈ લેવાનું છે પાણી એક પ્લેટની અંદર. આ રીતે આપણે બ્રેડને થોડી એવી પલાળી દેશું અને હળવા હાથે આપણે તેનું પાણી છે તે હટાવી દેશું. આ રીતે તમે જોઈ શકો છો. પછી હલકા હાથે આપણે તેને આ રીતે હથેળીમાં લઈ લેશું. પછી આપણે લેવાનું છે આ રીતના થોડા એવા વેજીટેબલ્સ, જેને આપણે ઝીણા સમારી લીધા છે, જે પસંદ હોય તે લઈ શકાય. અહીંયા આપણે કાકડી, ટમેટું, ડુંગળી, મસાલા સિંગદાણા, લીલું મરચું, કોથમરી અને બટેટા લીધા છે. હવે બાફેલા બટેકા. હવે બધી વસ્તુને આપણે સરસ ઝીણી સમારેલી છે, તો થોડા થોડી વસ્તુ છે ને તે આ રીતે આપણે બ્રેડ ઉપર રાખી દઈશું અને બ્રેડનો આ રીતે હળવા હાથે રોલ વાળી લેશું. વધારાનું પાણી હોય ને તે આપણે હટાવી દઈશું દબાવીને. તો આ રીતે આપણે સરસ બ્રેડનો રોલ વાળી લીધો છે. હળવા હાથે વાળવાનો, પાણી હોય વધારાનું તે નીચવી દેવાનું આ રીતે. તો બસ આ જ રીતથી આપણે બધા બોલ્સ રેડી કરી લેશું. તો આ રીતનો આપણે બ્રેડના બોલ વાળી લીધા છે, તમે જોઈ શકો છો. આ રીતે એક એક બ્રેડ આપણે બધું અંદર સ્ટફિંગ ભરતા જશું અને હળવા હાથે દબાવીને સરસ તેનો રોલ વાળી લેશું. થોડું હળવા હાથે કરવાનું છે. આ પ્રોસેસ કરવામાં થોડું એવું લાગશે કે બ્રેડ તૂટે છે, પણ થોડું ધ્યાનથી કરશો ને એટલે સરસ એવું તમારાથી પણ આ બોલ્સ રેડી થઈ જવાના છે. તો જ્યારે તમારે વાનગીઓ સર્વ કરવી હોય ને ત્યારે જ તમારે આ બોલ્સ બનાવવાના છે. અગાઉથી બનાવીને નહીં રાખી દેવાના. બધી વસ્તુ કટ કરીને રાખશો ને એટલે ફટાફટ આ ડીશ બનીને રેડી થઈ જશે. તો હવે આપણે અહીં લઈ લીધું છે એક કપ જેટલું દહીં. દહીં મીડિયમ જ લેવાનું છે, બહુ ખાટું હોય એવું દહીં નથી લેવાનું. તો દહીંની અંદર આપણે બે ચમચી જેટલો સાકરનો પાવડર ઉમેરી દઈશું. તમે અહીંયા ખાંડનો પાવડર પણ ઉમેરી શકો છો અથવા આખી ખાંડ પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે બે ચમચી જેટલો ખાંડનો પાવડર લીધો છે, તેમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. ચપટી જેટલું નમક ઉમેરેલું છે. હવે બધી વસ્તુને આ રીતે સરસ આપણે ફેટી લેવાની છે. આ રીતે ફેટશો ને દહીં એટલે દહીં છે તે સરસ એકદમ ક્રીમી અને ઘટ બની જશે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દહીં કેટલું સરસ ક્રીમી બનેલું છે. અને આ દહીંને તમે આ રીતે બનાવીને ફ્રીઝમાં સરસ એક કલાક માટે સેટ થવા રાખી દેશો ને તો દહીં છે તે હજુ સરસ ઘટ બની જશે. તો તમે જોઈ શકો છો. તો ચાલો હવે બોલ્સ પણ રેડી છે, દહીં પણ રેડી છે. તો હવે આપણે પ્લેટ સર્વ કરીશું. તો આ રીતે ઠંડુ ઠંડુ દહીં છે તે આપણે આ બોલ્સ રેડી કરેલા તેની ઉપર રેડી દેવાનું છે. ખૂબ જ સરસ એવા ફ્રેન્ડ્સ આ વડા બનીને રેડી થાય છે. આ વડા ખાઈને તમે કોઈ જ નહીં કહે કે તમે તળિયા વગર આ વડા રેડી કરેલા છે. હવે ઉપર આપણે જે ગ્રીન ચટણી બનાવેલી તે થોડી થોડી ચટણી ઉમેરી દેશું. તમને જેટલું તીખાશ પસંદ હોય તે મુજબ ચટણી ઉમેરવાની છે. સાથે જ આપણે એક ચમચી ખજૂર આંબલીની મીઠી ચટણી ઉમેરી દેશું. આ ડીશ તમે આગલા દિવસે નાની નાની વસ્તુ બધી તૈયાર કરીને રાખી દેશો ને ફ્રેન્ડ્સ એટલે ફટાફટ બનીને રેડી પણ થઈ જશે. ઉપર શેકેલા જીરાનો પાવડર અને થોડું એવું લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને થોડું ગાર્નિશિંગ માટે આપણે અહીંયા સેવ ઉમેરેલી છે. તમે દાડમના દાણા છે અથવા મસાલા સિંગદાણા પણ ઉમેરી શકો છો, પસંદ તમારી છે. બસ હવે બીજું કાંઈ જ આની ઉપર ગાર્નિશ કરવાની જરૂર નથી. તો તૈયાર છે ઠંડા ઠંડા તળિયા વગરના દહીંવડા. આ રીતે ફ્રેન્ડ્સ દહીંવડા બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે અને કોઈ જ લોકો સાતમના દિવસે જમવાની ના જ નહીં પાડે. ઠંડુ ભોજન જમવું કોઈને ગમતું નથી. તો આ રીતે આવી ટેસ્ટી ડીશ બનાવીને તમે બધાને જરૂરથી ખવડાવજો. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવા આપણા તળિયા વગરના દહીંવડા રેડી છે. તો ચાલો હવે જોશું આપણે બીજી ડીશ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવા સરસ વડા તૈયાર થયા છે. તો બીજી ડીશ બનાવવા માટે આપણે અહીંયા લીધા છે મસાલા સિંગદાણા. તેની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે સિંગ પણ લઈ શકો છો, ખારી સિંગ. હવે તેની અંદર આપણે થોડા એવા આપણે વેજીટેબલ કટ કરીશું. જે આપણે આગળ દહીંવડામાં રાખેલા તે જ વેજીટેબલ ઉમેરવાના છે, જેમાં આપણે ટમેટું, કાકડી, ડુંગળી, બટેકું, લીલું મરચું અને લીલા ધાણા લીધા છે. હવે બધા થોડા થોડા વેજીટેબલ્સ ઉમેરી દેવાના છે. મસાલા સિંગદાણાની અંદર બધા મસાલા હોય છે એટલે આપણે ઉપરથી કોઈ પણ પ્રકારના મસાલા ઉમેરેલા નથી. પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો તમે મસાલા ઉમેરી શકો છો અથવા લીંબુનો રસ ઉમેરી શકો છો, પસંદ તમારી છે. બીજા કોઈ મસાલા ઉમેરવા હોય તો ઉમેરી પણ શકાય.
ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. પણ મસાલા સિંગદાણા ઓલરેડી સરસ મસાલાથી ફ્લેવરફુલ હોય છે, એટલે આપણે બીજા કોઈ જ મસાલા ઉમેરેલા નથી. હવે જે આપણે ચટણી રેડી કરેલી હતી ગ્રીન ચટણી, તે ઉમેરી દેવાની છે સ્વાદ પ્રમાણે. તો અહીંયા આપણે એક ચમચી જેટલી ગ્રીન ચટણી લીધી છે અને એક ચમચી મીઠી ચટણી લીધી છે અને આ બધી વસ્તુને આપણે ફટાફટ મિક્સ કરી દઈશું અને થોડું એવું આપણે નમક ઉમેરેલું છે વેજીટેબલ જેટલું. હવે ફટાફટ આ બધી વસ્તુ મિક્સ કરી દઈશું તો તૈયાર છે મસાલા સિંગદાણાની યુનિક એવી ભેળ, જેમાં વેજીટેબલ પણ આવી ગયા છે. આ ફ્રેન્ડ્સ તમે એક વાટકો ખાઈ લેશો ને એટલે બીજું કંઈ જ ખાવાની ઈચ્છા નહીં થાય અને ટેસ્ટી પણ ખૂબ જ સરસ છે. જો તમારે પસંદ હોય તો આની ઉપર દહીં પણ ઉમેરીને સર્વ કરી શકો છો. તો ખૂબ જ સરસ યુનિક એવી આપણે સાતમ આઠમ સ્પેશિયલ એક ઠંડી વાનગી તમારી સાથે શેર કરેલી છે, જે ગેસ ચાલુ કર્યા વગર ફક્ત તમે પાંચ મિનિટ જેટલો પણ સમય નહીં લાગે અને તમે બનાવી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ વાનગી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને સાતમ આઠમ સ્પેશિયલ આપણે બીજી વાનગીઓ પણ બનાવેલી છે, તો તે વિડીયો પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો, જેમાં આપણે વિસરાતી જતી વાનગીઓ પણ બનાવેલી છે અને ઇન્સ્ટન્ટ પણ મીઠાઈઓ રેડી કરેલી છે, જે તમે સાવ સરળ સિમ્પલ રીતે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તો તે પણ જરૂરથી જોજો અને રેસીપી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જરૂરથી શેર કરજો.